જય શ્રી કૃષ્ણ મિત્રો, welcome to my channel. તો ફરી પાછી એક નવી રેસીપી લઈને આવી ગઈ છું અને આજની રેસીપી છે ઘૂઘરા. એકદમ લારીએ મળતા ખસ્તા અને ટેસ્ટ તો તેનાથી પણ બેસ્ટ, એટલો સરસ કે વાત જ પૂછોમાં, કેમ કે આપણે ત્રણ પ્રકારની અલગ અલગ ચટણી બનાવી છે અને જે એનું અંદરનું ફિલિંગ છે એ પણ એટલું મસ્ત બનાવેલું છે. તો આટલા સરસ ઘૂઘરા જો તમારે બનાવવા હોય તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો. તો ઘૂઘરા બનાવવા માટે સૌપ્રથમ આપણે ચટણી તૈયાર કરી લઈશું. મેં અહીંયા ગ્રીન ચટણી જે ખાટી આવે છે એ, એક મીઠી ચટણી અને એક તીખી ચટણી, ત્રણ ચટણી બનાવી છે. તો સૌપ્રથમ આપણે ગ્રીન ચટણી બનાવીશું. તો એના માટે મેં અહીંયા ધાણા એટલે કે કોથમીર લીધી છે. એમાં આપણે દાંડલીનો ભાગ વધારે રહેવા દેવાનો, તો ચટણી સરસ બને છે. ત્યારબાદ મરચાં, આદું, લસણ અને એક ટમેટું અને સિંગદાણા, આ બધી વસ્તુ આપણે મિક્સરમાં નાખી દઈશું. ત્યારબાદ આ બધી વસ્તુ મિક્સી જારમાં નાખી અને આપણે એમાં મસાલા ઉમેરવાના છે. એના માટે મેં અહીંયા અડધું લીંબુ, આમચૂર પાવડર, 2 ચમચી નિમક, સંચળ પાવડર અને ધાણા જીરું પાવડર, થોડીક એવી હિંગ અને થોડીક એવી ખાંડ એડ કરવાની છે. વધારે સ્વીટ નથી બનાવવાની. તો આ બધી વસ્તુ ઉમેરી અને થોડુંક એવું પાણી એડ કરી દેવાનું છે. મેં અહીંયા આગળ ચણાની દાળ પણ ઉમેરેલી છે, જે દાળિયા આવે છે એ નાખેલા છે, એ તમે આગળ નાખી શકો છો, હું આગળ ભૂલી ગઈ હતી. અને ઓપ્શનલ પણ છે, એને સ્કીપ પણ કરી શકો છો. પછી આપણે ચટણી પીસી લેવાની છે. તો આપણી ખાટી ચટણી તૈયાર થઈ ગઈ છે. એકદમ ફટાફટ બની જાય છે, એમાં વાર નથી લાગતી. અને હવે આપણે બનાવવાની છે મીઠી ચટણી. તો તૈયાર પેકેટ આવે છે, મેં અહીંયા એક પેકેટ એ લીધું છે લાજવાબનું. અને ત્યારબાદ મેં એમાં નાખેલો છે આમચૂર પાવડર, જે હોમમેડ છે, માર્કેટમાં પણ આસાનીથી મળી જાય છે. મેં આંબલીનો ઉપયોગ નથી કરેલો, આમચૂર પાવડર અને રેડી જે પેકેટ આવે છે એનો જ ઉપયોગ કરેલો છે. અને ત્યારબાદ એમાં ચડિયાતો ગોળ ઉમેરવાનો છે. ગોળનું પ્રમાણ આપણે વધારે રાખવાનું છે. મેં અહીંયા ખાંડ નથી ઉમેરેલી, ગોળ જ નાખેલો છે. એનાથી ચટણી ખૂબ જ સરસ બને છે અને આમચૂરની ચટણી ખૂબ જ સરસ બને છે. તમે આંબલીની પણ ભૂલી જશો, એકવાર ટ્રાય જરૂરથી કરજો. આ રીતે તમે બનાવશો તો આમચૂરની ચટણી ખૂબ જ સરસ બને છે. ત્યારબાદ આપણે એમાં પાણી ઉમેરીશું અને ગેસ ચાલુ કર્યા પહેલાં જ આપણે આ બધી વસ્તુને મિક્સ કરી દેવાની છે. કેમ કે જો તમે ગેસ ચાલુ કરી અને મિક્સ કરશો તો એમાં લમ્સ રહી જશે આમચૂર પાવડરના, અને જે રેડી પેકેટ છે એમાં લમ્સ પડી જાય છે ગરમ પાણીમાં ડાયરેક્ટ તમે એડ કરો તો. અને ત્યારબાદ આપણે બધા મસાલા પણ ઉમેરી દઈશું. તો મેં અહીંયા એમાં થોડોક એવો સંચળ પાવડર, ચપટી હળદર, લાલ મરચું પાવડર, આ બધી વસ્તુ આપણે જે ચટણીમાં નાખતા હોઈએ એ રીતે બધી વસ્તુ ઉમેરી દેવાની છે અને પછી આપણે ગેસ ઉપર ઉકળવા મૂકી દેવાની છે. મીઠી ચટણી બને ત્યાં સુધીમાં આપણે ઘૂઘરા માટેનો લોટ તૈયાર કરી લઈશું. તો મેં અહીંયા 1 કિલો જેટલો મેંદો લીધો છે અને ત્યારબાદ એમાં 1 વાટકી જેટલો ઘઉંનો લોટ અને થોડોક એવો રવો એડ કરેલો છે. રવાથી ક્રિસ્પી બને છે ઘૂઘરા અને ઘઉંનો લોટ એટલા માટે નાખેલો છે કે લોટનું બાઇન્ડિંગ સારું આવે. આપણે વણતી વખતે જે મેંદો નકરો હોય તો એ બરાબર ફેલાતો નથી, એટલે તમે થોડોક એવો ઘઉંનો લોટ નાખો તો ચાલે. તમે નકરા ઘઉંના લોટની પણ ઘૂઘરા બનાવી શકો છો. ત્યારબાદ મેં અહીંયા એમાં અજમા નાખેલા છે અને 2 ચમચી જેટલું મીઠું એડ કરીશું અને થોડુંક એવું આપણે એમાં લીંબુ નીચોવી દઈશું. મેં અહીંયા અડધું લીંબુ નાખેલું છે અને ત્યારબાદ આપણે ઘીનું મોણ દેવાનું છે. તો મોણ અહીંયા મુઠ્ઠી પડતું નાખવાનું છે અને આ બધી વસ્તુને સારી રીતે લોટમાં મિક્સ કરી દઈશું અને ઘી બરાબર લોટના કણે કણમાં મિક્સ થાય એ રીતે આપણે મિક્સ કરવાનું છે. પછી જ આપણે પાણીથી લોટ બાંધવાનો છે. અને તમે જોઈ શકો છો કે એકદમ ઘી નાખતા મુઠ્ઠી પડે એ રીતનું મેં ઘી નાખેલું છે. અને પછી આપણે એમાં પાણી એડ કરી દઈશું અને સોફ્ટ ડો તૈયાર કરવાનો છે. ઢીલો ના રહે એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે અને વધારે પડતો કઠણ પણ ના રહેવો જોઈએ. તો આપણો લોટ બંધાઈ ગયો છે અને આપણે થોડુંક ઓઇલ ગ્રીસ કરી અને લોટને રેસ્ટ આપી દઈશું. ત્યાં સુધીમાં આપણે બીજી આગળની તૈયારી કરી લઈશું. તો અહીંયા આપણે ચટણી પણ ગેસ ઉપર મૂકી હતી, એને પણ ચેક કરી લઈશું. એ ઘાટી થઈ ગઈ છે અને થોડીક વાર આપણે ફાસ્ટ ગેસ કરી અને બરાબર પકવી લઈએ. તો તમે જોઈ શકો છો કે એકદમ ઘાટી ચટણી તૈયાર થઈ ગઈ છે અને ઠંડી પડશે એટલે વધારે થીક થશે, એટલે આપણે ગેસ બંધ કરી દઈશું. તો મેં અહીંયા બટેટાને અગાઉથી જ બાફી લીધા હતા, તો આપણે એને હાથ વડે આ રીતે મેશ કરી લેવાના છે. વધારે પડતો છૂંદો નથી કરવાનો, આ રીતે થોડાક અધકચરા રહે એ રીતે આપણે મેશ કરવાના છે. અને ત્યારબાદ એમાં આપણે મસાલા ઉમેરીશું. આ રીતે તમે બટેટા મેશ કરશો તો એનો ટેસ્ટ વધારે સારો આવશે, વધારે છૂંદો નહીં કરવાનો. તો હવે આપણે એમાં મસાલા ઉમેરીશું. તો મેં અહીંયા થોડુંક એવો સંચળ પાવડર, મીઠું તો ઓલરેડી એમાં નાખેલું જ છે, ધાણા જીરું પાવડર, લાલ મરચું પાવડર અને ત્યારબાદ જે વટાણા બાફેલા છે એ એમાં નાખી દઈશું.
અને આ બધી વસ્તુને સારી રીતે આપણે મિક્સ કરી દેવાની છે. હવે આપણે એક કઢાઈમાં તેલ ગરમ કરીશું 2 ચમચી જેટલું, કેમ કે આપણે જે આ મસાલો તૈયાર કરેલો છે એને વઘારવાનો છે. તો તેલ ગરમ થાય એટલે એમાં જીરું, હિંગ, હળદર, મરચાંની કટકી આ બધું નાખી બરાબર મિક્સ કરી અને ત્યારબાદ મેં અહીંયા 2 નંગ જેટલી ડુંગળી ઝીણી સમારી લીધી છે એ એમાં એડ કરી દઈશું. અને બરાબર થોડીક એવી ડુંગળી કૂક થાય પછી આપણે જે મસાલો તૈયાર કરેલો છે એ એમાં નાખી દઈશું. જો તમે ડુંગળી ના ખાતા હોય તો તમે એને સ્કીપ કરી શકો છો. બાકી આ રીતે મસાલાને વઘારી અને એના ઘૂઘરા બનાવવાથી ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. ત્યારબાદ થોડોક ટેસ્ટ બહાર જેવો આવે એના માટે મેં અહીંયા એક પેકેટ મેગી મસાલો એડ કરેલો છે, એનાથી ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. અને અડધું લીંબુ નાખીશું અને થોડીક એવી આપણે ખાંડ એડ કરીશું. તો આ બધું બરાબર મિક્સ કરી દેવાનું છે. અને હા, થોડોક એવો ચાટ મસાલો પણ નાખેલો છે. અને હવે ઉપરથી આપણે ઝીણી સમારેલી કોથમીર એડ કરી દઈશું. બધું બરાબર મિક્સ થઈ જાય એટલે આપણું ફિલિંગ રેડી થઈ ગયું છે. અને હવે આપણે તીખી ચટણી બનાવી લઈશું. તો એના માટે મેં અહીંયા જે સૂકા મરચાં પલાળીને રાખ્યા હતા અગાઉથી જ, એનું પાણી આપણે કાઢી લઈશું, કેમ કે એનાથી વધારે તીખી ચટણી થાય છે. તો હવે આપણે એમાં થોડુંક સંચળ પાવડર, થોડુંક એવું નિમક અને અડધું લીંબુ નાખીશું અને થોડીક એવી આપણે એમાં ખાંડ એડ કરીશું. તો પછી આપણે એને મિક્સી જારમાં પીસી લઈશું. મેં એમાં થોડુંક એવું પાણી પણ ઉમેરેલું હતું, જેથી કરીને ચટણી પાતળી બને. અને આપણી ત્રણેય ચટણી રેડી થઈ ગઈ છે, ખાટી, મીઠી અને તીખી. ખૂબ જ સરસ એકદમ બહાર જેવી જ ચટણી તૈયાર થઈ છે. જો તમે આ રીતે બનાવશો તો ટેસ્ટમાં બિલકુલ ફેર નહીં પડે. ખૂબ જ સરસ ઘરે પણ તમે બહાર જેવી ચટણી તૈયાર કરી શકો છો. તો હવે આપણે ફાઇનલી ઘૂઘરા બનાવવાના છે. જો કે આમાં પ્રોસેસ ઘણી બધી લાંબી છે. I mean 3 પ્રકારની ચટણી બનાવી, એનું ફિલિંગ બનાવ્યું અને લોટ બાંધ્યો. તો હવે ફાઇનલી આપણે ઘૂઘરા બનાવવાના છે. તો આપણે એના લુવા તૈયાર કરી લઈશું. સૌપ્રથમ તો આપણે બરાબર લોટને સ્મૂથ કરી લેવાનો છે, જેથી કરીને વણતી વખતે ફાટે નહીં.
જો તમારે એક સાથે વધારે પૂરી બનાવવી હોય તો તમે આ રીતે પ્લેટફોર્મનો ઉપયોગ કરી, પ્લેટફોર્મ ક્લીન કરી અને મોટી રોટલી બનાવી અને પછી કોઈ વાટકાની મદદથી રાઉન્ડ શેપમાં કટ કરી લેવાનું અને પછી આપણે ઘૂઘરા બનાવી શકીએ છીએ, અથવા તો એક એક કરીને ટાઈમ હોય તો પણ બનાવી શકો છો. મેં બંને રીતે કરેલા છે. તો મોટી પૂરી બનાવી અને વાટકાની મદદથી આપણે કટ કરી લઈશું. આ રીતે કરવાથી એક સાથે ઘણી બધી પૂરી તૈયાર થઈ જાય છે. અને તમે એક એક પૂરી વણીને પણ આ રીતે ઘૂઘરા તૈયાર કરી શકો છો. જો તમારી પાસે ટાઈમ હોય તો તમે આ રીતે પાટલા ઉપર એક એક વણીને બાકી મોટી રોટલી બનાવી અને ગોળ વાટકાની મદદથી એ રીતે પણ બનાવી શકાય છે. હવે આપણે જે મસાલો તૈયાર કરેલો છે, અંદરનું ફિલિંગ, એને વચ્ચે રાખી અને કિનારીમાં પાણી લગાડી અને બધી બાજુથી સારી રીતે પ્રેસ કરી અને આ રીતે અંગૂઠાની મદદથી આપણે કિનારીને વાળી લેવાની છે ઘૂઘરાના શેપમાં. તમે જોઈ શકો છો કે મેં કઈ રીતે ઘૂઘરાને વાળેલા છે. એક વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે કે કોઈ બાજુથી ખુલેલું ના હોવું જોઈએ, બાકી તમે ફ્રાય કરશો ત્યારે તેલમાં ખુલી જશે અને ફેલાઈ જશે, આખું ફિલિંગ છે એ તેલમાં જ નીકળી જશે. અને પછી આપણે તેલ ગરમ કરી અને એમાં ઘૂઘરાને ફ્રાય કરી લેવાના છે. પણ આપણે મેંદાના ઘૂઘરા બનાવ્યા છે એટલે એ ઘૂઘરાને આપણે સ્લો ટુ મીડિયમ ગેસ ઉપર ફ્રાય કરવાના છે. મેંદો છે એટલે એને થોડોક કૂક થતાં વાર લાગે છે, એટલે બને ત્યાં સુધી સ્લો ગેસ ઉપર જ આપણે ફ્રાય કરવાના છે, જેથી કરીને પ્રોપરલી કૂક થઈ જાય અને ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી આપણે ફ્રાય કરવાના છે અને એકદમ ક્રિસ્પી થાય પછી આપણે કાઢી લેવાના છે. આ રીતે આપણે બધા ઘૂઘરાને ફ્રાય કરી લેવાના છે. પણ તમે જ્યારે ઘૂઘરાને તેલમાં નાખો ત્યારે એને ડાયરેક્ટ ઝારાની મદદથી નથી હલાવવાના, ચમચીની મદદથી આ રીતે એક એક ફેરવતા રહેવાના છે, બાકી તૂટી જશે. એટલે આ રીતે આપણે ફ્રાય કરવાના છે. અને બીજી વાત એ કે થોડાક વાંકા ચૂકા કે શેપમાં કોઈ ફેરફાર થાય તો કોઈ વાંધો નહીં, કેમ કે આપણે ઘરે જ ખાવાના છે, આપણે ક્યાંય વેચવા નથી જવાના. પણ આવી બધી વસ્તુ ઘરે બનાવીને ખાવી સારી, બહારની ખાવી એના કરતાં ઘરે બનાવવાનો આગ્રહ રાખવાનો છે, જેથી કરીને આપણે કોઈ બીમારીથી દૂર રહીએ. ખાવું જરૂર જોઈએ, પણ ઘરે બનાવેલું ખાવું જોઈએ, એમાં ના નહીં. તો આપણા ઘૂઘરા પણ રેડી થઈ ગયા છે. તો હવે આપણે એને સર્વ કરી લઈશું.
તો આ રીતે મેં અહીંયા એક પ્લેટમાં ઘૂઘરા રાખી દીધા છે અને પછી આપણે બધી ચટણીઓ નાખી અને એકદમ બહાર જેવા જ તૈયાર કરીશું, જેથી આપણને બહાર ખાતા હોઈએ એવી ફિલિંગ આવે. તો મેં અહીંયા 4 ઘૂઘરા રાખી દીધા છે અને ત્યારબાદ ઉપર મીઠી ચટણી, ગ્રીન ચટણી અને થોડીક એવી જે આપણે લાલ મરચાંની ચટણી બનાવી છે તીખી, એ થોડીક જ એડ કરીશું, કેમ કે બહુ જ તીખી હોય છે. જોકે તીખું ખાતા હોય એને તો કોઈ પ્રોબ્લેમ નથી, એ એના ટેસ્ટ પ્રમાણે નાખી શકે છે. અને ઉપરથી આપણે સેવ એડ કરીશું, જે તમારી પાસે અવેલેબલ હોય, નાયલોન હોય કે પછી થોડીક જાડી હોય, કોઈ પણ તમે ઉપયોગ કરી શકો છો. અને જો તમે ડુંગળી ખાતા હોય તો ડુંગળી પણ નાખી શકો છો. તો આ રીતે આપણા ઘૂઘરા તૈયાર થઈ ગયા છે અને તમે જોઈ શકો છો કે એકદમ બહાર જેવો જ લુક આવે છે. જો તમે આ રીતે ઘરે બનાવો તો તમારે બહાર ખાવા જવાની જરાય જરૂર નહીં પડે. થોડીક મહેનત જરૂર પડે છે, પણ હેલ્થ માટે સારું રહે છે. જો તમને મારી આ રેસીપી પસંદ આવી હોય તો શેર કરવાનું ના ભૂલતા. હવે પછી મળીશું નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી આવજો.